લોકોમાં અનેરો ઉત્સાહ છે, ત્યારે રાજકોટથી ભાવિક ભક્તોને લઈને રાજકોટથી અયોધ્યા ખાસ ટ્રેન ઉપડી હતી. રાજકોટ રેલવે સ્ટેશન પરથી ભક્તો માટે ખાસ અયોધ્યા માટેની આ ટ્રેન ઉપડી હતી. અયોધ્યા જતા ભક્તોને રેલવે સ્ટેશન ખાતે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રામ ભક્તોનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. રામ ભક્તો પર મુસ્લિમ આગેવાનોએ પુષ્પવર્ષા પણ કરી હતી અને અભિનંદન પાઠવ્યા હતા.
આજે એક હું માનું ત્યાં સુધી આજે એક એકતાનો દિવસ છે, આસ્થાનો દિવસ છે. સાથે આજે અમે લોકો અમારા રામ ભક્તોને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે કે તમારી આ યાત્રા સુખમય અને સેફમય રહે. એનું કારણ છે કે જ્યારે જ્યારે પણ મુસ્લિમ સમાજના લોકો હજ માટે જતા હોય છે ત્યારે રામ ભક્તો, મિત્રો, હિન્દુ સમાજના લોકો અમને આવકારતા હોય છે, શુભેચ્છા પાઠવતા હોય છે. તો આજે અમારો સમય છે કે અમે પણ હિન્દુ સમાજના લોકોને, કાર્યકર્તા મિત્રોને અને સાથે રામ ભક્તોને એક શુભેચ્છા પાઠવીએ કે જે તમારો આ સફર છે એ એક ધાર્મિકમય બની રહે.